નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચારો. મહત્વના સમાચાર શરૂ કરતા પહેલા એક સૌથી મોટા સમાચાર જોઈશું આપણે. સૌપ્રથમ અમીરગઢથી, તો બનાસ નદીના જળસ્તરમાં થયો છે વધારો. આ અમીરગઢથી એક મોટા સમાચાર છે. જળસ્તર વધતા લોકોમાં છવાયો આનંદ. અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં આવ્યું પાણી. દાંતીવાડા ડેમની જળ સપાટી વધવાની શક્યતા. સ્થાનિક તંત્ર દ્વારા પાણીમાં ન ઉતરવા માટે કરાઈ અપીલ. તો અમીરગઢથી આ એક મહત્વના સમાચાર કે બનાસ નદીના જળસ્તરમાં વધારો થયો છે. જળસ્તર વધતા લોકોમાં આનંદ છવાયો છે. અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં પાણી આવ્યું. દાંતીવાડા ડેમની જળ સપાટી વધવાની શક્યતા છે. સ્થાનિક તંત્ર દ્વારા પાણીમાં ન ઉતરવા અપીલ કરાઈ છે.
રાજસ્થાનના ઉદયપુરના ઢેબર સરોવરમાંથી પસાર થતી બનાસ નદી કે જે અમીરગઢ નજીકથી બનાસકાંઠામાં પ્રવેશ કરે છે, જે નદીની અંદર રાજસ્થાનના ઉપરવાસમાં સારો એવો નોંધપાત્ર વરસાદ પડવાના કારણે આજે ઘોડાપુર આવ્યું છે, જેને લઈને બનાસ નદી બનાસકાંઠાની સૌથી મહત્વનો ગણાતો બનાસ દાંતીવાડા ડેમમાં પણ પાણીની સારી એવી નોંધપાત્ર આવક થશે, જે ખેડૂતો માટે અને લોકો માટે ખુશીની વાત છે. તો બીજી તરફ વહીવટીતંત્ર દ્વારા પણ બનાસ નદીના વહેતા પાણીમાં પ્રવેશ કરવો નહીં તેવી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. Bhavar Meena, India news, Banaskantha, Amirgadh.
Phone क्या हुआ?